પાદરા શહેરના લુહારવાસ વિસ્તારમાં આવેલ રામદેવ મિત્ર મંડળ દ્વારા દર વર્ષે આયોજન થતી જૂના રણુજા પગપાળા યાત્રા સંઘનું ભવ્ય પ્રસ્થાન થવા પામ્યું છે. આ યાત્રા ઉપક્રમે પાદરા શહેરના વોર્ડ નંબર 3ના કોર્પોરેટર નયન ભાવસાર તથા પાદરા નગર ભાજપ બક્ષીપંચ મોરચાના મંત્રી રામસિંહ લુહાર પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને તેઓ દ્વારા યાત્રા સંઘને શુભેચ્છાઓ પાઠવી હતી. રામદેવ પીર મહારાજના મંદિર ખાતે મહાઆરતી તથા અન્ય ધાર્મિક કાર્યક્રમો પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તો તથા સ્થાનિક લોકો ઉપસ્થિત રહ્યા હતા. ભક્તિભાવથી યાત્રાર્થીઓને રામદેવ પીરના જયકાર સાથે યાત્રાનો આરંભ કર્યો હતો અને આ યાત્રા લગભગ 20 દિવસમાં જૂના રણુજા ખાતે પહોંચશે અને ત્યાં ધ્વજારોહણ સાથે પૂર્ણ થશે. યાત્રા દરમિયાન ભક્તો વિવિધ ગામો અને શહેરોમાંથી પસાર થઈ રામદેવ પીરના દર્શનાર્થે રણુજા સુધી પગપાળા સફર કરશે. ત્યારે આ યાત્રા પાદરામાં ભક્તિ, એકતા અને સાંસ્કૃતિક પરંપરાનું દાયકાઓથી નિભાવતું ઉદાહરણ છે.